વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના જૂના સિહોરા ગામના ખેતરમાં રહેતા એક પતિ પત્ની વચ્ચે તકરાર થતા ગત રાત્રિએ આવેશમાં આવી જઈ લોખંડની નરાસથી પતિએ પત્નીના માથામાં ઘા મારતા તેનું મોત નીપજ્યું હતું. હત્યા બાદ પતિ ફરાર થઈ જવા પામ્યો હતો. સવારે પિયર પક્ષ દ્વારા મામલે ડેસર તાલુકા પોલીસ મથકે ફરિયાદ આપતા એફએસએલની ટીમ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ડેસર તાલુકાના જૂના સિહોરા ગામની સીમ વિસ્તારના ખેતરમાં રહેતા પતિ પત્ની વચ્ચે ગત રાત્રિના આશરે દસ વાગ્યાના સુમારે અગમ્ય કારણોસર ઝઘડો થતા પતિ વનરાજસિંહ પરમારે સગર્ભા પત્ની કિંજલબેનને કપાળ ઉપર માથામાં લોખંડની કોર્સ વડે ગંભીર ઈજા પહોંચાડતા તેઓનું મોત નીપજ્યું હતું. સવારે મૃતક કિંજલબેનના પિયર પક્ષને જાણ થતા આવી પહોંચી ફરિયાદ નોંધાઈ હતી. તો આ બનાવના પગલે ફોરેન્સિક ફિંગરપ્રિન્ટ્સ એક્સપર્ટની ટીમ સહિતની ઉચ્ચ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી. બાદમાં મહિલાના મૃતદેહને સરકારી દવાખાને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.